જિલ્લામાં બુટલેગરો દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયા અજમાવી રહ્યા છે. સાયકલ નીચેથી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી બનાસકાંઠા પોલીસ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી સ્થાનિક પોલીસના આશીર્વાદથી બુટલેગરો બેફામ બની ગયા છે. સ્થાનિક પોલીસ અને એલસીબી પોલીસના બુટલેગરોના આશીર્વાદ મળતા હોવાથી દારૂનું વેચાણ કરતા બુટલેગરોને પોલીસ, એલસીબી પોલીસનો કોઈ ડર રહ્યો નથી. જ્યારે રોડ પર દારૂ ભરીને દોડતી ગાડીઓ જિલ્લા એલસીબી પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવે છે, ત્યારે આજે એક મોટી સફળતા જિલ્લા એલસીબી પોલીસને મળી છે. ધાનેરા તરફથી એક આઈસર ટ્રક ડીસા તરફ આવી રહી હતી. તે સમયે ટ્રકની તલાશી લેતા ટ્રકની અંદર સાયકલના સ્પેરપાર્ટ નીચે લાખો રૂપિયાનો વિદેશી દારૂ મળી આવ્યો, જેથી પોલીસે બે વ્યક્તિઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં દર વર્ષે લાખો કરોડો રૂપિયાનો વિદેશી દારૂ રાજસ્થાનમાંથી ગુજરાતમાં મોકલવામાં આવે છે. વધતા જતા દારૂના દૂષણખોરોને લઈ બનાસકાંઠા જિલ્લા પોલીસ સક્રિય બની છે અને એક બાદ એક બાતમીના આધારે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઝડપી રહી છે. રાજસ્થાન અને પંજાબમાંથી દારૂની હેરાફેરી કરતા શખ્સો દ્વારા અવનવા કિમિયાઓ અપનાવી દારૂને ગુજરાત સુધી પહોંચાડવામાં આવે છે. પરંતુ હવે બનાસકાંઠા જિલ્લા પોલીસ સક્રિય બની છે અને ગુજરાતમાં દારૂ મોકલતા શખ્સોને ઝડપી કાર્યવાહી કરી રહી છે. ત્યારે આજે પંજાબ નિર્મિત વિદેશી દારૂ ધાનેરાથી આઈસર ટ્રકમાં ડીસા તરફ આવી રહ્યો, જે બાતમીના આધારે બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસે ઝીરડા નજીક આઈસર ટ્રકને ઊભી રખાવી તલાશી લીધી, જે દરમિયાન સાયકલના સ્પેર પાર્ટની નીચે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. જેમાં પોલીસ તપાસ દરમિયાન 405 પેટી વિદેશી દારૂ, જેમાં 4860 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત 43.60 લાખ રૂપિયા થાય છે. પોલીસે આઈસર ટ્રક અને રાજસ્થાનના ખેમારામ જાટ અને જસારામ જાટની અટકાયત કરી ડીસા તાલુકા પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. પોલીસે તપાસ દરમિયાન આ વિદેશી દારૂ રાજસ્થાનથી મહેસાણા તરફ લઈ જવાતો હોવાનો ખુલાસો થયો, તો બીજી તરફ તે સાયકલ હતી તે પણ સરકારી સાયકલો હોવાનું સામે આવ્યું. એટલે કે અત્યારે દારૂનું વેચાણ કરતા શખ્સો સરકારી સાયકલનો ઉપયોગ કરી તેની નીચે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ગુજરાતમાં મોકલવાનું નેટવર્ક ચલાવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસે અત્યારે આઈસર ટ્રક અને વિદેશી દારૂ સહિત કુલ 83.33 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આ દારૂ ક્યાંથી આવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.